પાલનપુર શહેર નગરપાલિકાની પાડાના વાંકે પખાલીને ડામ જેવી નીતિ કીર્તિ સ્તંભ વિસ્તારમાં ગઈકાલે દુકાનોમાં પાણી ભરાતા મુખ્ય નાળું સાફ કરવાની જગ્યાએ દુકાનો આગળ ગટરના પથ્થર તોડી નાખતા વેપારીઓમાં રોષ પાલનપુર શહેરમાં સામાન્ય વરસાદમાં જ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે પાલનપુરમાં નગરપાલિકા દ્વારા પાડાના વાંકે પખાલીને ડામ જેવી નીતિ અપનાવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે પાલપુર શહેરના ગુરુવારે સવારે માત્ર બે ઇંચ જેટલા વરસાદમાં જ કીર્તિસ્તંભ વિસ્તારની દુકાનોમાં પાણી ભરાયા હતા જેને લઈને નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી જોકે પાણીના મુખ્ય નિકાલ માટેનું જે નાળું છે તેમાં કચરો ભરાઈ જતા તે સંપૂર્ણ રીતે બંધ થઈ જવા પામ્યું છે પરંતુ તેની સફાઈ કરવાના બદલે નગરપાલિકા દ્વારા કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલી દુકાનો આગળથી પ્રસાર થતી ગટર પરના પથ્થરો તોડી નાખી અને ગટરોની સફાઈ કરવામાં આવી છે સમસ્યા સમસ્યા બેઠા પાણી ટાઈમ પાણી છે તમારી મેન નાળું જે છે એ સફાઈ થયું નથી કમ્પ્લીટ અને બાકીની આ ગટરો

તમામ પાણી જે નાળામાંથી પ્રસાર થાય છે તે મુખ્ય નાળામાં કચરો ભરાઈ જતા પાણીનો નિકાલ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે જેના કારણે સામાન્ય વરસાદમાં જ વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી જોકે નગરપાલિકા દ્વારા ગટરોના પથ્થર તોડીને ગટરની સફાઈ કરવામાં આવી છે છતાં પણ પાણીનો કોઈ નિકાલ કોઈપણ રીતે થાય તેવી પરિસ્થિતિ નથી જેને લઈને વેપારીઓએ નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે અગાઉ આ મુખ્ય નાળાની સફાઈ કરવા માટે નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી હતી નગરપાલિકા દ્વારા કોઈ જ રજૂઆતો ધ્યાને લેવામાં આવી ન હતી અને અમારા વિસ્તારમાં આવેલી આ દુકાનોમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા પરંતુ નગરપાલિકા દ્વારા ફરીથી પણ અમારી દુકાનો આગળના પથ્થરો તોડી નાખીને ગટરોની સફાઈ કરી છે પરંતુ મુખ્ય નાળું સાફ ન કરતા નાળામાં ભરાયેલું પાણી ઓછું આવી રહ્યું છે જેને લઈને ફરી જો ભારે વરસાદ થશે તો પરિસ્થિતિ પહેલા કરતા પણ વિપરીત જોવા મળશે ત્યારે નગરપાલિકાના તંત્ર દ્વારા મુખ્ય નાળાની સફાઈ કરવામાં આવે તેવી હાલમાં તો વેપારીઓ માંગ કરી રહ્યા છે આગળ શું સમસ્યા સમસ્યા છે અમારે એ કે આટલા વર્ષોથી આ ગટર લાઈન હતી પણ આ ગટર લાઈન કોઈ લેવા દેવા નથી પણ ગટર લાઈન તોડી અંદર મેન નાળું ભરેલું હોવા છતાં એક સફાઈ કરી નથી ગમે તેલો એક ઇંચ વરસાદ પડશે તો આ ગટર ખુલ્લી કરવાથી કોઈ ફાયદો નથી એવું ને એવું પાણી ફૂલ ભરેલું ભરેલું રહેવાનું છે નગરપાલિકામાં ઘણી રજૂઆત કરી કાલ કેટલી બી કમ્પ્લેન કરી આ ગટર તોડવાની કોઈ જરૂર નથી અને ખોટું આ કોઈ મોડસ હવે